આજે ડિમોલેશન ખાલી ઓનલી ફોર એક સાઇડ એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબ અમે આ ડિમોલેશનની બાબતમાં રૂબરૂ મળતા હતા અમારી રજૂઆત પણ હતી કે ડિમોલેશન થાય તો સામૂહિક થાય કોઈ એક તરફી ન થવું જોઈએ અમારે પણ હાંભે હોડીના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનો ડિમોલેશન છે એવું જ એ જ કદાચ આ ગામમાં ઉભા મકાનો છે બે બે માળની બિલ્ડિંગો છે ઢાળિયાઓ છે

એ ગામતળ માં આવેલ છે એટલે ગામતરમાં માં એક વહેલી ઓલી થાય કે કાર્યવાહી તો મે મામલેદાર સાહેબ ને મે હું બે ફેરી રૂબરૂ મળ્યો મે કીધું સાહેબ તમે તાલુકાના ના એક્ઝિક્યુટિવ એજ્યુકેટિવ મેજિસ્ટર છો તમારે સાહેબ અમારે ન્યાયની બાબતમાં વાત સાંભળવી જોઈએ અમે એમ નથી કહેતા કે અમારું આ ડિમોલેશન થાય એ ખોટું થાય સરકારી જમીનમાં પેશકદમી હોય ને થતું હોય તો એ બરોબર હશે પણ આ તંત્રએ એક સાઈડ ગોહલી ખાંડમાં એક સાઈડ જ કાર્યવાહી કરી

ખરેખર કલેક્ટર સાહેબ અથવા તો તંત્ર દ્વારા જે કંઈ અમને બે ત્રણ નોટિસો શોધ તેમને આપવામાં આવી છેલ્લા અઠવાડિયામાં અને સરકારી દબાણ હતું એ અમે સ્વીકારેલું છે અને નોટિસો પણ સ્વીકારેલી છે અને અમે એ બાબતમાં આ દબાણ હટાવવાની જે કાર્યક્રમ છે અને જે સાહેબ અને તંત્ર જે કામગીરી કરે છે તે પ્રશંસનીય પણ છે પણ માત્ર ને માત્ર મુદ્દો અમારો એક છે કે આ તો એક પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે એ પૂર્વગ્રહ રાખી અને અમને આજે સાહેબ આપને યાદ જોયું તો અમના પહેલ ગામમાં જે પુલામાં એટેક થયો છે ને ત્યાં નામ પૂછી પૂછી ધર્મ પૂછી ટાર્ગેટ કિલિંગ જેમ કરવામાં આવ્યું છે ને એમ મને કોને મત નથી આપ્યા તો કે આ લોકો એ મત નથી આપ્યા તો એનું શું નુકસાન થાય એ માટે અમારી અરજીઓ કરી અને અમે છતાં તંત્રને આવકારીએ છીએ અને આજે દબાણ હટાવવાની પ્રોસેસ છે એની પ્રશંસા પણ કરીએ છીએ અને દબાણો જોઈએ સરકારી દબાણો હટવા જ જોઈએ અમારી માંગણી માત્ર એટલી ને એટલી જ છે કે જે પૂર્વગ્રહ રાખીને જે એક તરફી કામ થાય છે આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કઈક હકો છે અને અમારી જે માંગણીઓ કરેલી છે અરજીઓ છે કરેલીઓ છે પેન્ડિંગ અરજીઓ છે ઘણી બધી રસ્તાઓની અરજીઓ છે પણ કલેક્ટર એવી આવેદન અમે આપીએ રજૂઆત કરીએ છીએ ન્યાય વર્તે અને કોઈને થી ટાર્ગેટ ન બનાવવામાં આવે અને શું કરવાનું આવે અમે બધું કરી અમે અમે બીજું કોઈ માગણી નથી પણ અમારી એટલી માગણી છે કે સામાજિક ન્યાય મળે અને બધાની અરજીઓને ધ્યાને લઈ અને યોગ્ય પ્રોસેસ કરવામાં આવે વાડીના વિસ્તારોની પણ અરજીઓ આપેલી છે એમાં મારું હું એમાં સામેલ છું અને છેલ્લા પંદર મહિનાથી અરજીઓ વારંવાર રજૂઆત કરીએ છીએ કે રસ્તાઓના પ્રોબ્લેમ છે ખરેખર જેન્યુન પ્રોબ્લેમ છે તો એ ધ્યાને નથી લેવામાં આવતું અને આ ધ્યાને લેવામાં આવે છે એના પણ અમને વાંધો નથી પણ એક રાખ્યા વગર સાહેબ છે એ પ્રામાણિકતાથી આ હોદ્દા ઉપર જે સાહેબ છે અને તંત્ર છે તો અમને માત્ર એટલી રજૂઆત છે કે સાહેબ સમાંતરે સામાજિક ન્યાયને ધ્યાને રાખી અને દરેક કાર્યવાહી કરવી જોઈએ લોકાર્પણ